સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક કિશોરને પાણીની ટાંકી સાફ કરવા ઉતારી રહ્યા હોવાનો વીડિયો વાયરલ થતા સમાજસેવી ધર્મેશભાઈએ આ મામલે પગલાં ભરવા માંગ કરી છે.
પાણીની ટાંકી અને ગટર સાફ કરવા ઉતરતી વેળાએ ગૂંગળામણના કારણે અનેક લોકોના મોત થયા હોવાની ઘટનાઓ બનતી હોય છે અને જવાબદારો સામે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. હાલ સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં હોસ્પિટલની ટાંકી સાફ કરવા માટે એક કિશોરને કોઈ પણ પ્રકારના સલામતીના સાધનો વગર પાણીની ટાંકીમાં સાફ સફાઈ માટે ઉતારવામાં આવ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ મામલે સમાજસેવી ધર્મેશભાઈ ગામીએ જણાવ્યું હતું કે પાણીની ટાંકીમાં ઉતરી રહેલા કિશોર સાથે કોઈ ઘટના બની હોત તો જવાબદાર કોને ગણવા? સલામતીના સાધનો વગર કિશોરના જીવ સાથે ચેડા કરનારા લોકો સામે પગલાં ભરવા માંગ કરી છે.
જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે, આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.
નવી સિવિલ હોસ્પિટલ એક સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં પાણીની ટાંકી સાફ કરવા માટે પણ મનપા કમિશનર અને સિવિલ હોસ્પિટલના જવાબદાર અધિકારીની મંજૂરી ફરજિયાત બને છે. આ સાથે સલામતીના સાધનો પણ ખૂબ જ જરૂરી હોય છે.
સેલવા.